મારીચે સોનાના મૃગનું માયાવી રૂપ લીધું છે. અને ઓલું એક પ્રસિદ્ધ સુવાક્ય છે, વિનાશ કાલે વિપરીત બુદ્ધિ. આજે પ્રસિદ્ધ સુવાક્ય જ્યાંથી આપણે ગામડાના અભણમાં અભણ વ્યક્તિ પણ આપણે આ સંસ્કૃતની પંક્તિનો પ્રયોગ કરતા હોઈએ છીએ, એ પંક્તિ વાલ્મીકી રામાયણમાં અહીંયા આ પ્રસંગમાં યોજાયેલી છે કે સોનાનું હરણ ના કોઈએ જોયું છે, ન કોઈ દી હોઈ શકે, પણ ખરો ટાઈમ આવવાનો હોય, ખરો એવો સમય આવવાનો હોય, ખરો એવો કાળ આવવાનો હોય તો ભગવાન એવા રામની બુદ્ધિ પણ વિપરીત થઈ જાય. અહીંયા એ પ્રયોગ થયો છે. હવે બધાયને ખબર છે ને સોનાનો મૃગ હોય, સોનાનું હરણ ન હોય, પણ સીતાજીએ કીધું મેં એક સોનાનું મૃગ જોયું, સોનાનું મૃગ પસાર થયું, સોનાનું હરણ પસાર થયું, આપ ઈ હરણને પકડીને લાવો. ઈ હરણ આપણા આશ્રમમાં હોય, આપણી સાથે રમે, કેવો આનંદ આવે. હવે પત્નીએ કીધું ઈ કીધું અને ભગવાન ગયા ખરા, અને ભગવાન ગયા ખરા. અને આમ તો પત્નીનો હુકમ થાય એટલે પતિદેવોને જવું જ પડે, પત્નીનો હુકમ થાય એટલે પતિદેવોને માનવું જ પડે. તમે નથી રવિવારના કહેતા ફાફડા ગાંઠિયા જલેબી લઈ આવો તો પતિદેવોને જવું પડે ને, જેઠાલાલને જવું જ પડે, ક્યાં જાય? देखिए परमात्मा राम, उनको पता है सोने का मृग नहीं होता। माँ सीता जी भली भांति जानती है सोने का मृग नहीं होता, लेकिन नियति को अपना खेल करना होता है, नियति को अपना भाग रचना होता है। તો વિનાશ કાલે વિપરીત બુદ્ધિ, બુદ્ધિ વિપરીત થઈ જાય, વિચારો વિપરીત થઈ જાય. ભગવાન ગયા મૃગની પાછળ. અને આપણે બધાય જાણીએ છીએ કે આ રાવણનો યોજના છે કે શ્રી રામ હરણની પાછળ ભાગે અને લક્ષ્મણજી હવે કુટિયાની બહાર સીતાજીની રક્ષા માટે હવે લક્ષ્મણજી છે, સીતાજી કુટિયાની અંદર છે. અને હવે ખબર છે ને રાવણને કે લક્ષ્મણ જેવા વીર જ્યાં સુધી ઉપસ્થિત હોય ત્યાં સુધી સીતાજીનું હરણ તો શક્ય જ નથી. એ ભલે ને દશાનન રાવણ હોય, पर ये शेष नाग का अवतार શ્રી લક્ષ્મણ ઉપસ્થિત હૈ તબ તક રાવણ રાવણની આ યોજના પાર પડે એમ નથી. તો લક્ષ્મણ પણ ત્યાંથી ગેરહાજર થવા જરૂરી છે. તો માયાવી એવા મારીચે ભગવાન રામનો સ્વર કાઢ્યો છે, એના અવાજમાં ચીસ પાડી છે, જાણે એવો એવો ઢોંગ ઊભો કરવાનો હોય કે શ્રી રામના પ્રાણ સંકટમાં છે.
દૂરથી શ્રી રામની ચીસ પડી, અવાજ આવી, એટલે સીતાજીના મનમાં ભય થયો કે શ્રી રામના પ્રાણ સંકટમાં તો નહીં હોય. હવે એના પ્રાણ સંકટમાં હોય જેને એક બાણથી તાડકા મારી, સુબાહુ માર્યો, ખરદૂષણ માર્યા, સ્પર્શ માત્રથી કઠોરમાં કઠોર વજ્ર જેવું કઠોર એ શિવ પનાક પિનાક ધનુષ ખાલી સ્પર્શ માત્રથી ભંજન થઈ જાય, એના પ્રાણ ખતરામાં હોય. વિનાશ કાલે વિપરીત બુદ્ધિ. લક્ષ્મણ આપ જાઓ, તમારા મોટા ભાઈના પ્રાણ સંકટમાં છે, આપ એની રક્ષા કરવા માટે જાઓ. લક્ષ્મણજી ના પાડે છે કે ના ના મૈયા, મારા મોટા ભાઈના પ્રાણ ક્યારેય સંકટમાં આવી જ ન શકે, મારે ત્યાં જવાની જરૂર નથી, મારે અહીંયા જ રહેવું જોઈએ, મારે તમારી રક્ષા માટે તમને એકલા ન છોડી શકું. અને આવી વાત ચાલે છે. અને સીતાજી ત્યારે બહુ ઠપકો આપે છે. વ્યાસપીઠની અમુક મર્યાદા હોય, અમુક પ્રસંગોને વાચા ન અપાય. સીતાજી ઠપકો આપે છે લક્ષ્મણજીને, અને ભાભીએ બહુ કીધું એટલે લક્ષ્મણજી રામજીની પાછળ પાછળ ગયા. રામજી જે દિશામાં ગયા એ દિશામાં લક્ષ્મણજી ગયા. અને પછી આપણને ખબર છે લક્ષ્મણ પણ ત્યાંથી ચાલ્યા જાય છે. અને પછી રાવણ છે એ સાધુનું રૂપ લઈને આવે છે, ભિક્ષામ દેહી, સાધુનું રૂપ લઈને ભિક્ષા માગવા માટે આવે છે. અને સ્પષ્ટતા કરું વ્યાસપીઠથી કે લક્ષ્મણજી ગયા અને લક્ષ્મણ રેખા આમ ખીંચતા ગયા, લક્ષ્મણ રેખા દોરી અને ગયા અને સીતાજીને કીધું કે આ લક્ષ્મણ રેખાની બહાર પગ મૂકતા નહીં, આ લક્ષ્મણ રેખાની અંદર તમે સુરક્ષિત છો. આવું વર્ણન મૂળ વાલ્મીકી રામાયણમાં ક્યાંય નથી. લક્ષ્મણજીએ લક્ષ્મણ રેખા દોરી હોય અને સીતાજીને કીધું હોય કે આની બહાર પગ ન મૂકતા, આવું વર્ણન જે વાલ્મીકીજીએ જે આદિ રામાયણ, મુખ્ય રામાયણ જે લખ્યું સૌથી જૂનું, એમાં ક્યાંય આ પ્રસંગનો ઉલ્લેખ નથી. એ પછીની રામકથાઓમાં નવા નવા ક્ષેપકો જોડાતી જાય, નવી નવી લોકકથાઓ જોડાતી જાય. આ બધી એક લોકકથાનો ભાગ છે. મૂળ રામાયણમાં લક્ષ્મણજી ક્યાંય લક્ષ્મણ રેખા દોરી હોય ને એવો પ્રસંગ જ નથી.
પણ હવે એ જનમાનસમાં એટલું બેસી ગયું છે કે એ હવે નીકળી શકે એમ નથી. અને કથાઓમાં તો એવું હોય, ક્ષેપકો જોડાતા જાય. ક્ષેપક યાને કે કાળાંતરે સમયનો પ્રવાહ વહે ને એની હારે મૂળ કથા પ્રવાહમાં અમુક અમુક લોકલ કથાઓ જોડાતી જાય, એને ક્ષેપક કહેવાય. હવે શબરીએ એઠા બોર બોર ચાખી ચાખીને એઠા એઠા એમાં જે મીઠા મીઠા હોય ભગવાનને આપે, ખાટા હોય ફેંકી દે. હવે બોરનો ક્યાંય ઉલ્લેખ નથી, કંદમૂળ ફળ છે. પણ હવે એમ કે કંદમૂળ ફળ તો તો હાલે જ નહીં, બોર જ કેવું પડે. મૂળ ગ્રંથ મેં કંદમૂલ ફલ કા લિખા હુઆ હૈ, પણ હવે એ બોર એટલા ઘૂસી ગયા છે આપણા માનસમાં કે હવે એ બોર નીકળી શકે એમ નથી. એટલે પછી આપણે એવા વિવાદમાં શું પડે, કંદમૂળ હોય બોર હોય શું ફેર પડે. कहने की बात क्या है कि शबरी का प्रेम ऐसा था, शबरी की सेवा ऐसी थी, शबरी की भक्ति ऐसी थी, એવા વિવાદોમાં પડે જ નહીં. તો રાવણ નકલી સાધુ કા રૂપ લેકર આતા હૈ, ભિક્ષા આપો ભિક્ષા આપો. અને સીતાજી છે એ પોતાની કુટિયાના ઉંબરામાં જ ત્યાં જ ઊભા ઊભા રાવણના ભિક્ષા પાત્રમાં ભિક્ષા પ્રદાન કરતા હોય, અને એવામાં રાવણે સીતાજીનું હરણ કર્યું, પુષ્પક વિમાનમાં બેસાડ્યા. અને પુષ્પક વિમાનમાં જ્યાં રાવણે સીતાજીને બેસાડ્યા ત્યાં રાવણ પોતાના મૂળ રૂપમાં આવે છે. સાધુનું રૂપ લઈને આવેલો રાવણ. અને આ દુનિયામાં હંમેશા પાપ જ્યારે આવે છે, હંમેશા રાક્ષસ જ્યારે આવે છે, હંમેશા અસુરી તત્વ જ્યારે આવે છે, હંમેશા પાપ જ્યારે આવે ને ત્યારે એને પુણ્યનું રૂપ લઈને જવું પડે. પાપ આવે ને એને સારું ધર્મનું રૂપ લઈને જવું પડે. શું કામ? કારણ કે એ એના મૂળ રૂપમાં આવે ને તો એની વાતમાં કોઈ આવે નહીં. અને રાવણે અહીંયા ભગવા વસ્ત્રનો ઉપયોગ લીધો છે. લોકોની આસ્થા જોડાયેલી છે ભગવા વસ્ત્ર સાથે, લોકોની શ્રદ્ધા જોડાયેલી છે ભગવા વસ્ત્ર સાથે, લોકોનો ભરોસો જોડાયેલો છે ભગવા સાથે. અને એ લોકોના ભરોસાનો ફાયદો રાવણે ઉઠાવ્યો કે ભગવો પહેરીને આવું તો હું છેતરી શકીશ. વચમાં જટાયુજી આવે છે. જટાયુજીએ રાવણને રોકવાનો ઘણો પ્રયત્ન કર્યો. સમજો, જટાયુને ખબર છે કે હું એક પક્ષી છું, મારી સામે છે એ દશાનન લંકાપતિ રાવણ છે. ઈ રાવણ કે જેને નવ ગ્રહોને પોતાના કદમોમાં લાવીને રાખ્યા છે.
નવે ગ્રહો રાવણના પગમાં પડેલા છે. ઇન્દ્રાદિ દેવતાઓ રાવણને ત્યાં ચાકરીમાં ઊભા હોય એવી અમુક જગ્યાએ કથાઓ છે. એવો ઈ રાવણ પોતાની ભુજાએથી શિવજી સમેત આખો આખો કૈલાસ પર્વત જેને ઉપાડી લીધો છે એવી કથા છે. શિવજી કૈલાસમાં બેઠા છે ને શિવજી સમેત આખે આખો કૈલાસ પર્વત ઉપાડી લીધો છે. તો જટાયુને ખબર છે કે સામે હું જેની જેની સાથે વિદ્રોહ કરવા જાઉં છું, જેની સામે અવાજ ઉઠાવું છું, એ જેવો તેવો વ્યક્તિ નથી, દશાનન રાવણ છે અને હું એક પક્ષી છું, મારું કોઈ ગજુ નથી રાવણની સામે લડવાનું. પણ છતાંય જટાયુ પોતાનો વિરોધ દર્શાવે છે, પોતાનો વિરોધ નોંધાવે છે. ખબર છે કે મારું મૃત્યુ જ થવાનું છે, મારું મોત નિશ્ચિત છે, અને છતાંય જટાયુ સામા જાય છે રાવણની. કે ઇતિહાસ જ્યારે કથાઓ ગાશે, ઇતિહાસ જ્યારે કથાઓ લખશે, ઇતિહાસ જ્યારે કથા વર્ણવશે, તો દુષ્ટ રાવણ જેવી આસુરી વૃત્તિ કોઈ સ્ત્રીનું અસ્મિતાનું ખંડન કરતી હોય, દુષ્ટ રાવણ જેવો આસુરી વૃત્તિ કોઈ સ્ત્રીનું હરણ કરી જતી હોય, અને એવા સમયે એવો અધર્મ એનું આચરણ થતું હોય, એવા સમયે મારામાં ભલે કોઈ શક્તિ નથી, મારામાં ભલે કોઈ તાકાત નથી, મારામાં એવું કોઈ બળ નથી કે જેનાથી હું લંકાપતિ રાવણને મારી શકું, મારે મરવાનું છે એ નિશ્ચિત છે, પણ ઇતિહાસ જ્યારે કથાઓ ગાશે ત્યારે એની નોંધ લેવાશે કે કોઈ એક એવું તત્વ હતું, કોઈ એક એવું વ્યક્તિ હતું કે જેણે રાવણનો વિરોધ કરેલો, કે રાવણના આ દુષ્પાપનો જેણે વિરોધ કરેલો, અવાજ ઉઠાવેલો.